યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે સાંભળીશું શ્રી શિવ મહાપુરાણ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 60 ભાગ સાંભળ્યા. આજે આપણે 61મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. બ્રહ્માજી કહે છે, હે નારદ, ભગવાન શિવની આજ્ઞાથી ઈશ્વરી સતી ત્યાં ગયા અને મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે હું વનચારી રામની પરીક્ષા કેવી રીતે કરું? ચાલો સારું, હું સીતાનું રૂપ ધારણ કરીને રામની પાસે પહોંચું. જો રામ સાક્ષાત વિષ્ણુ છે તો તે બધું જાણી લેશે, નહીં તો એ મને નહીં ઓળખે. એવો વિચાર સતી સીતા બનીને શ્રી રામની પાસે એમની પરીક્ષા લેવા માટે ગયા. સતીને સીતાના રૂપમાં આવેલા જોઈને શિવ શિવનો જપ કરતા રઘુકુળ નંદન શ્રી રામ બધું જાણી ગયા અને હસતા હસતા એમને નમસ્કાર કરીને કહે છે, હે સતીજી, આપને નમસ્કાર છે. આપ પ્રેમપૂર્વક બતાવો કે ભગવાન શંભુ ક્યાં ગયા છે? તમે પતિ વિના એકલા જ આ વનમાં કેવી રીતે આવ્યા? હે દેવી, તમે તમારું રૂપ છોડીને શા માટે આ નૂતન રૂપ ધારણ કર્યું છે? મારા પર કૃપા કરીને એનું કારણ જણાવો. શ્રી રામચંદ્રજીની આ વાત સાંભળીને સતી એ સમયે આશ્ચર્યચકિત થઈ ગયા. તે શિવજીએ કહેલી વાતનું સ્મરણ કરીને અને એને યથાર્થ સમજીને બહુ લજ્જિત થયા. શ્રી રામને સાક્ષાત વિષ્ણુ જાણીને પોતાના રૂપને પ્રગટ કરીને મનમાં ને મનમાં જ ભગવાન શિવના ચરણારવિંદોનું ચિંતન કરી પ્રસન્ન ચિત્ત થયેલા સતી એમને આ પ્રમાણે કહે છે, હે રઘુનંદન, સ્વતંત્ર પરમેશ્વર ભગવાન શિવ મારા તથા અન્ય પાર્ષદોની સાથે પૃથ્વી પર ભ્રમણ કરતા કરતા આ વનમાં આવી ગયા હતા. અહીં એમણે સીતાની શોધમાં લાગેલા લક્ષ્મણ સહિત આપને જોયા. એ વખતે સીતાને માટે તમારા મનમાં કલેશ, દુઃખ વધારે હતા અને તમે વિરહશોકથી પીડિત જણાતા હતા. એ અવસ્થામાં તમને પ્રણામ કરીને એ ચાલ્યા ગયા અને પેલા વડના વૃક્ષની નીચે હજુ સુધી ઊભા છે. ભગવાન શિવ બહુ આનંદ સાથે તમારા વૈષ્ણવ રૂપના ઉત્કૃષ્ટ મહિમાનું ગાન કરી રહ્યા હતા. જોકે એમણે તમને ચતુર્ભુજ વિષ્ણુ રૂપે નથી જોયા, તેમ છતાં દર્શન કરતા જ એ આનંદ વિભોર થઈ ગયા હતા. આ નિર્મલ રૂપને જોતા એમને ખૂબ આનંદ થયો. આ વિશે મારા પૂછવાથી ભગવાન શંભુએ જે વાત કહી એને સાંભળીને મારા મનમાં ભ્રમ ઉત્પન્ન થઈ ગયો. તેથી હે રાઘવેન્દ્ર, મેં એમની આજ્ઞા લઈને આપની પરીક્ષા કરી છે. હે શ્રીરામ, હવે મને જણાયું કે તમે સાક્ષાત વિષ્ણુ જ છો. તમારી સમગ્ર પ્રભુતા મેં મારા નેત્ર વડે જોઈ છે. હવે મારો સંશય દૂર થઈ ગયો છે, તો પણ હે મહામતે, તમે મારી વાત સાંભળો. મને સાચે સાચું બતાવો કે તમે ભગવાન શિવના વંદનીય કેવી રીતે થઈ ગયા? મારા મનમાં આ જ એક સંદેહ છે, એ દૂર કરી દો અને શીઘ્ર જ મને પૂર્ણ શાંતિ પ્રદાન કરો. સતીનું આ વચન સાંભળી શ્રીરામના નેત્ર પ્રફુલ્લ કમળના સમાન ખીલી ઉઠ્યા. એમણે મનમાં ને મનમાં પોતાના પ્રભુ ભગવાન શિવનું સ્મરણ કર્યું. સાથે એમના હૃદયમાં પ્રેમના પૂર રેલાયા. હે મુને, આજ્ઞા ન હોવાના કારણે તે સતીની સાથે ભગવાન શિવની નિકટ ન ગયા અને મનમાં ને મનમાં એમના મહિમાનું વર્ણન કરીને શ્રી રઘુનાથજીએ સતીને કહેવાનો આરંભ કર્યો.
હે દેવી, પ્રાચીન કાળમાં એક સમયે પરમ સ્રષ્ટા ભગવાન શંભુએ પોતાની પરાત્પર ધામમાં વિશ્વકર્માને બોલાવીને એમના દ્વારા પોતાની ગૌશાળામાં એક રમણી ભવન બનાવડાવ્યું, જે બહુ જ વિસ્તૃત હતું. એમાં એક સિંહાસનનું પણ નિર્માણ કરાવ્યું. એ સિંહાસન પર ભગવાન શંકરે વિશ્વકર્મ દ્વારા એક છત્ર બનાવડાવ્યું, જે ખૂબ જ દિવ્ય, સદાના માટે અદ્ભુત અને પરમ ઉત્તમ હતું. ત્યાર પછી એમણે બધી જ બાજુએથી ઇન્દ્ર આદિ દેવગણો, સિદ્ધો, ગંધર્વો, નાગ આદિ તથા સંપૂર્ણ ઉપદેવોને પણ ત્યાં બોલાવ્યા. સમસ્ત વેદ અને આગમો પુત્રો સહિત બ્રહ્માજીને, મુનિઓને તથા અપ્સરાઓ સહિત સમસ્ત દેવીઓને, જે વિવિધ પ્રકારની વસ્તુઓથી સંપન્ન હતી, એ સૌને આમંત્રણ આપ્યું. એ સિવાય પણ દેવતાઓ, ઋષિઓ, સિદ્ધો અને નાગલોકના 16 16 કન્યાઓને પણ બોલાવી, જેમના હાથમાં માંગલિક વસ્તુઓ હતી. એ મુને વીણા, મૃદંગ વગેરે વિવિધ પ્રકારના વાઘો વગાડીને સુંદર ગીતો દ્વારા મહાન ઉત્સવ રચાયો. સંપૂર્ણ ઔષધિઓની સાથે રાજ્યાભિષેકને યોગ્ય દ્રવ્ય એકત્ર કરવામાં આવ્યું. પ્રત્યક્ષ તીર્થોના જળથી ભરેલા 5 કલશ પણ મંગાવવામાં આવ્યા. એ સિવાય પણ બીજી ઘણી બધી દિવ્ય સામગ્રી ભગવાન શંકરે પાર્ષદો દ્વારા મંગાવી અને ઉચ્ચ સ્વરથી વેદ મંત્રનો ધોષ કરાવડાવ્યો. હે દેવી, ભગવાન વિષ્ણુની પૂર્ણ ભક્તિથી મહેશ્વર દેવ સદા પ્રસન્ન રહેતા હતા, એટલા માટે એમણે પ્રીતિયુક્ત હૃદયથી શ્રીહરિને વૈકુંઠથી બોલાવ્યા અને શુભ મુહૂર્તમાં શ્રીહરિને એ શ્રેષ્ઠ સિંહાસન પર બેસાડીને મહાદેવજીએ સ્વયં જ પ્રેમપૂર્વક એમને સર્વ પ્રકારના આભૂષણોથી વિભૂષિત કર્યા. એમના માથા પર મનોહર મુગટ પહેરાવ્યો અને અનેક મંગલ કૌતુક થયા. આ બધું થઈ ગયા પછી મહેશ્વરે સ્વયં બ્રહ્મ મંડપમાં શ્રીહરિનો અભિષેક કર્યો અને એમને પોતાનું બધું જ ઐશ્વર્ય પ્રદાન કર્યું, જે બીજાઓની પાસે ન હતું. ત્યાર પછી સ્વતંત્ર ઈશ્વર ભક્ત વત્સલ શંભુએ શ્રી હરિનું સ્તવન કર્યું અને પોતાની પરાધીનતા ભક્ત પરવશતાને સર્વત્ર પ્રસિદ્ધ કરતા એ લોકકર્તા બ્રહ્માને આ પ્રમાણે કહેવા લાગ્યા: હે લોકેશ, આજથી મારી આજ્ઞા અનુસાર એ વિષ્ણુ હરિ સ્વયં મારા વંદનીય થઈ ગયા છે. આ વાતને બધા જ સાંભળી રહ્યા છો. હે તાત, તમે સંપૂર્ણ દેવતાઓની સાથે શ્રી હરિને પ્રણામ કરો અને આ વેદ મારી આજ્ઞાથી મારી જેમ જ આ શ્રી હરિનું વર્ણન કરે છે. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો 61મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 62મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.